દુકાનદારોની આંખમાં, જ્વેલર્સની દુકાનદારની, વેપારીની આંખમાં એસિડ જેવું કેમિકલ નાખી અને લૂંટ કરવાનો પ્લાન નિષ્ફળ બની ગયો હતો લૂંટારાઓનો. આમાં બન્યું એવું કે એક જ્વેલર્સને ત્યાં ગ્રાહકનું રૂપ સજી અને બે ચોર લૂંટારાઓ ચોરી કરવા, લૂંટ કરવાના ઈરાદે પહોંચી ગયા હતા. તેમણે ત્યાં જઈ અને પોતાના મનપસંદ દાગીનાઓ જોવા માટે માંગ્યા હતા અને કાઉન્ટર ઉપર ચાર પાંચ પ્લેટોની થપ્પી દાગીનાની ઊભી કરી દીધી હતી. પછી તેમણે લાગ જોઈ અને પ્લેટ ઉપર હાથ મૂકી અને અચાનક જ એસિડનો છંટકાવ કર્યો હતો વેપારીઓની આંખમાં. પરંતુ વેપારીઓ ખૂબ જ ચપળ હતા અને તેમણે સાઈડમાં નજર ઝુકાવી દઈ અને પોતાનો બચાવ કર્યો હતો. અને વેપારીઓ એટલા સ્ફૂર્તિવાળા હતા, દેખાય છે તો ઉંમરવાળા, પરંતુ એક્ટિવ હતા અને તંદુરસ્ત હતા. તેમણે ખૂબ જ ત્વરાથી, ચપળતાથી બહાર ધસી જઈ અને બંને લૂંટારાઓને પકડી લીધા હતા. અને પછી બૂમાબૂમ થતાં લોકો ભેગા થઈ ગયા અને આ બંને લૂંટારાઓને પોલીસને હવાલે કરી દેવામાં આવ્યા હતા. હવે આમાં જોવાની વાત એ છે કે બંને લૂંટારાઓ દારૂ પીવાના વ્યસની હતા. તેમની આદતના પરિણામે તેમને રોજ દારૂ પીવા જોઈતો હતો, પરંતુ તેમની પાસે પૈસા નહોતા દારૂ પીવાના, તેથી તેમણે લૂંટ કરવાનો પ્લાન બનાવ્યો. હવે લૂંટ કરવા માટેનો અનુભવ તો હતો નહીં, તો તેમણે પછી યુટ્યુબ ઉપર સર્ચ કર્યું અને યુટ્યુબમાં લૂંટ કરવાની પદ્ધતિ જોઈ અને આ ઘટનાને અંજામ આપવાની કોશિશ કરી હતી. પરંતુ આ કોશિશ તેમની સફળ થાય તે પહેલાં જ ચપળ અને બાહોશ અને મજબૂત એવા જ્વેલર્સના વેપારીઓએ તેમને પકડી અને પોલીસને હવાલે કરી દીધા હતા. પોલીસની પૂછપરછમાં આ બીના બહાર આવી હતી કે આ બંને લૂંટારાઓ એ દારૂના એડિક્ટેડ હતા અને તે એડિક્શનના કારણે તેમને રોજ દારૂ પીવા જોઈતો જ હતો, પરંતુ કોઈ કામ ધંધો ન હોવાથી અથવા તો એમની પાસે પૈસા ન હોવાથી તેમણે આ લૂંટનો પ્લાન બનાવ્યો હતો. અને તે લૂંટનો પ્લાન કેવી રીતે બનાવવો તેની વિધિ તેમણે યુટ્યુબ ઉપર સર્ચ કરી અને જોઈ હતી, પરંતુ તેઓ આ બાબતમાં કાચા પડ્યા હતા અને તેઓ દુકાનમાં લૂંટ કરે એ પહેલાં જ જેલના સળિયા ગણતા થઈ ગયા હતા. હવે તેમને ન જેલમાં કોઈ દારૂ મળશે કે ન કોઈ આઝાદી મળશે અને પોતાના કરેલા કર્મોનો પસ્તાવો પેટ ભરીને કરશે છતાંય તેમને તેમાં માફી મળશે નહીં.
તમારું શું માનવું છે મિત્રો, કે દારૂ પીવું એ સારી વાત છે કે ખોટી વાત છે? શું ગુજરાતમાં દારૂબંધી છે તો દારૂ ક્યાંય મળે છે? કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ બટન બતા બધા દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને આવી જ અવનવી બાબતો, ઘટનાઓ, માહિતીઓ, વાતોની વિગતો આપના સુધી સમયસર પહોંચતી રહે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારો દિન રાત શુભ રહે. નમસ્કાર.